અમરેલીના મેઘા પીપળિયા ગામે ધારાસભ્ય કૌશિકભાઈ વેકરિયાના વરદ હસ્તે વિકાસ કામોનું ખાતમુહૂર્ત કરાયું. મેઘા પીપળિયા ગામે ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક અને અમરેલીના ધારાસભ્ય કૌશિકભાઈ વેકરિયાના હસ્તે વિકાસ કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, જેમાં અમરેલી જિલ્લા ભાજપ પ્રમુખ અતુલભાઈ કાનાણી, તાલુકા પંચાયત પ્રમુખ પરસોત્તમભાઈ હિરપરા સહિત ગામના લોકો ઉપસ્થિતિમાં મેઘા પીપળિયા ગામે C C road, block road, plot વિસ્તારના બ્લોક રોડ, ગટરકામ સહિતના કામોનું ખાતમુહૂર્ત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગ્રામજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
હા, બોલો કૌશિકભાઈ.
આજરોજ મેઘા પીપળિયા ગામે વિવિધ વિકાસના ખાતમુહૂર્ત અને લોકાર્પણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. આ પ્રસંગે તાલુકા ભાજપની સમગ્ર ટીમ, ગામના સરપંચ જેડી, સમગ્ર ગામના લોકો અને ભાઈઓ બહેનો હાજર હતા. ખાસ કરીને ગામના સરપંચને પણ હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું. જે રીતે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર વિકાસના કામો ફાળવી રહી છે, એ પ્રકારે આ ગામની અંદર વિકાસના કાર્યો ખૂબ સુંદર રીતે થઈ રહ્યા છે અને ખાસ કરીને સરપંચની જાગૃતતાના કારણે આ ગામમાં વિકાસના કાર્યો ખૂબ સારી રીતે થઈને આગળ વધી રહ્યા છે. એ બદલ સમગ્ર ગ્રામ પંચાયત ટીમને અને ગામ લોકોને મારી હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું.
વાહ. હા, બોલો બેન.
આજ રોજ મેઘા પીપળિયા ગામે આપણે અલગ અલગ યોજનામાંથી અ, અલગ અલગ સરકાર, ગુજરાત સરકાર અને ભાજપ સરકારની આપણી આ યોજનાઓના કામ, ખાતમુહૂર્ત અને લોકાર્પણના કામ, અલગ અલગ રોડના કામ, આરસીસીના કામ તેમજ વિકાસના અનેક અનેક કામોના આજે ખાતમુહૂર્ત છે. તેમાં આપણા ગુજરાત રાજ્ય અને અમરેલી જિલ્લાના અ, મુખ્ય ગુજરાતના નાયબ દંડક કૌશિકભાઈ વેકરિયાના હસ્તે આપણે અલગ અલગ કામના ખાતમુહૂર્ત થઈ રહ્યા છે. તેમાં આપણે ગામ લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત છે, બહેનો ઉપસ્થિત છે, માતાઓ ઉપસ્થિત છે અને મેઘા પીપળિયા ગામમાં સરકારશ્રીની અ, અનેક અનેક યોજનાઓના ખૂબ ખૂબ કામ મળે અને ખૂબ ગામનો વિકાસ થાય અને ગામ બધી રીતે આર્થિક અને સદ્ધર થાય અને ગામનો ખૂબ વિકાસ થાય એવી મા ભારતના ચરણોમાં, મા ભારતીના ચરણોમાં વંદન અને પ્રાર્થના છે. ભારત માતા કી જય.